Hello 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 hello, good evening મિત્રો, very good evening all of you. Hello, ચલો ભાઈ, ઝડપથી સેશનની અંદર જોડાઈ જાઓ, ઝડપથી સેશનની અંદર જોડાઈ જાઓ. અને આપણે દર વખત જે તમારા માટે કટ ઓફ પ્રિડિક્શન લઈને આવીએ છીએ, સાહેબ પણ આવ્યા છે. અને આની અંદર આપણે એસટીઆઈની અંદર હવે મેં તૈયારી જે છે હવે ગણતરી બાકી છે. આની અંદર સાહેબ હવે રાહ ના જોવાય કે ભાઈ મારું રિઝલ્ટ આવે પ્રિલિમ ત્યારે તૈયારી કરું. આપણે એક સ્પેશિયલ તમારા માટે આન્સર કી ડેવલપ કરી છે, ninety nine point nine percent સચોટ કે વિથ એનાલિસિસ સાથે આપણે સાહેબ બનાવી છે. એ આવતીકાલે તમને બધાને ઉપલબ્ધ જે છે થઈ જશે. અને એ આન્સર કી પ્રમાણે તમે હાલ પૂરતા માર્ક જે છે જીપીએસસીની આન્સર કી જ્યારે આવે ત્યારે ક્રોસ વેરીફાઈ કરી લેજો, કારણ કે એમાં ઘણા સાહેબ કેન્સલ પણ થતા હોય છે.
ના હોય
ચોક્કસ,
પરીક્ષા તો મેન્સ
હા સાહેબ, અને એના માટે સાહેબ બેઠા છે અને આપણી આખી ટીમ જે છે એ બેઠી છે અને તમને એનો અનુભવ છે જ.
હું બેઠો છું, હું બેઠો છું. બધા
કારણ કે હવે સાહેબ ખાલી ભણાવવાનું નથી સાહેબ, હવે એમને રિઝલ્ટ લાવવા માટે શું કરવું જોઈએ કે એના માટે આન્સર રાઇટિંગ છે, એના માટે classroom one to one session છે સાહેબ, વન ટુ વન મેન્ટરશીપ છે, એ બધી જ વસ્તુ જે છે એડી ચોટી સાહેબ અઢી મહિનામાં લગાવી દેવાનું છે.
બસ બધાને
સો ટકા સાહેબ, બે હજાર પચીસ સાહેબ બધા માટે, ઇવન આખી પૃથ્વી માટે એક દુર્ઘટનાઓ તમે જોઈ હશે, લોકોના જીવનની અંદર પણ સમસ્યાઓ જોઈ હશે.
લાગી જવાનું છે.
બે હજાર પચીસ આખી પૃથ્વી માટે એવું હતું, બરાબર છે. તો હવે બે હજાર છવ્વીસ વર્ષ જે તમારા માટે એક સારી એવી સફળતાઓ લઈને આવે જીવનની અંદર. ઉત્તર છે.
ઉત્તર ઉત્તર જે છે તમે પણ કરો. હવે એક વાત કન્ફર્મેશન આપી દો મિત્રો, વોઇસ જે છે કેવો આવે છે? એક વખત ખાલી કન્ફર્મેશન જે છે આપી દેજો, અવાજ જે છે કેવો આવે છે. હવે ઓડિયો જે છે, ચલો wait a minute, wait a minute, બે જ મિનિટ. ત્યાં સુધી લિંક જે છે મેક્સિમમ લોકો સુધી શેર કરી દો. ચલો ફરીથી એક વખત કન્ફર્મેશન જે છે આપી દેજો ઓડિયો વિડીયોનું મિત્રો, ઝડપથી. Wait a minute, wait a minute, થોડી ઇન્ટરનેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ છે. વેઇટ અ મિનિટ, ઇન્ટરનેટ કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ છે, હમણાં જ સેટલ કરી દઈએ. હા, એ બધાનું આપણે કટ ઓફ કહીશું કે જનરલ મેલના કટ ઓફથી આપણે શરૂઆત જે છે કરીશું. એવરેજ આમ જોવા જઈએ પર જે છે એ ઓન એન એવરેજ જે છે એ બધા સબ્જેક્ટની ઓલ ઓવર વાત કરીએ તો પેપર ખાલી ટ્રીક જે છે એપ્લાય કરવાની હતી, નોલેજની ગેમ જે છે ન હતી.
કર્યા ને નહીં જાય.
Hello hello hello. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે તકલીફ નહીં પડે. અસુવિધા કે લીએ ખેદ હે. ચલો ઝડપથી હવે કન્ફર્મેશન આપી દો. ઓડિયો વિડીયો ક્લિયર આવી રહ્યો છે? ઝડપથી કન્ફર્મેશન આપી દો અને ઝડપથી જોડાઈ જાઓ. ચલો ઝડપથી સેશનની અંદર જોડાઈ જજો, કન્ફર્મેશન આપી દેજો. એમ આઈ ઓડિયેબલ એન્ડ ચલો ઝડપથી. ઓકે, અને સેશનને શેર કરી દો મિત્રો મેક્સિમમ લોકો સુધી કે પેપરના આપણે ડિટેલ વિડીયો જે છે એ આવતીકાલથી શરૂ કરી દઈશું. આપણી આન્સર કી જે છે એ આપણે બનાવી દીધેલી છે ડિટેલ સોલ્યુશન સાથે, કે આ ઓપ્શન આવે અને આ ઓપ્શન ના આવે તો કેમ ના આવે. ડિટેલ આન્સર જે છે લગભગ સચોટ અને સંપૂર્ણ રીતે આપણે એનાલિસિસ કરીને બનાવી દીધેલી છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અને તમને મળી જશે, આપણું જે આઈડી જે છે એના ઉપર તમને મળી જશે. તો આન્સર કી જોઈને બીજા જ દિવસ તૈયારી ચાલુ કરી. જો એટલાની રેન્જમાં તમારા માર્ક થાય છે તો પછી પાછું વળીને જોવાનું થતું નથી, કારણ કે આપણી જોડે સમય મર્યાદા જે છે એની અંદર તૈયારી કરવાની છે. આપણી જોડે ત્રેવીસ ચોવીસ માર્ચ જે છે જે છે મેં આપેલી, તો આપણી જોડે આજે આપણે ચાર જાન્યુઆરી થઈ, ચાર ફેબ્રુઆરી અને ચાર માર્ચ, બે મહિના અને પછી બીજા વીસેક મારી જોડે રહેશે. આ વીસ દિવસની આ લગભગ અઢી મહિના અંદર તમારે કન્ટેન્ટ પણ શીખવાનું, એનાલિટિકલ સમજવાનું પણ છે અને રાઇટિંગ કરવાની છે, તો એની પણ આપણે ચર્ચા કરીશું. પણ પહેલાં આપણે એ સમજીએ કેટલાની રેન્જની અંદર વધારે ટાઈમ ના લેતા કે જે પ્રમાણેનું પેપર હતું મિત્રો, તો પેપરની અંદર તમને ખબર હશે કે વધારે પડતું હતું તો ક્વેશ્ચન લાંબા કર્યા હતા, પરંતુ જો પહેલું કે વાંચીને હોય ડાયરેક્ટ જવાબ મારી, કારણ કે એની અંદર જે પૂછ્યું છે એની અંદર ઓપ્શન, અમુક ઓપ્શન તો એવા વેગ હતા કે ડાયરેક્ટ ખાસ કરીને સાયન્સ હોય પર સૌથી વધુ આવે છે. એ રીતની તૈયારી કરી, એ રીતના પ્રેક્ટિકલ એપ્રોચ પર તૈયારી જે કરશો આસાન છે. અને રીઝનિંગ હતું કે શોધીને પાડી દેજો, કારણ કે એકદમ દસ પંદર માર્ક તો આરામથી તમે લાવી શકો પણ હતું. ક્લિયર છે? ચલો ભાઈ, હવે આપણે જે વાત કરવાની છે, હવે વોઇસ ક્લિયર છે ને ભાઈ? ચલો, હવે આ ટાઈમ પીરિયડ દરમિયાન આપણે જોઈએ તો પેપરનું લેવલ જે છે એની અંદર ખાલી એક જ સમસ્યા હતી કે પેપર જે છે લાંબુ હતું ભાઈ. અને જે મેઇન વસ્તુ છે કે ટાઈમ, દરેક વસ્તુ કોમ્પિટિટિવ એક્ઝામ કોમ્પિટિશન એને જ કહેવાય કે જે સમય મર્યાદામાં આપણે કરી શકીએ. હવે અહીં આગળ પેપરને જોતા આપણે જે કટ ઓફ જે છે, જગ્યાઓ જે છે, કારણ કે આપણે લોજિકલ સેન્સ ઉપર વાત કરી રહ્યા છે. પેપર એક તો લાંબુ હતું, જગ્યાઓ જે છે ત્રણસો ત્રેવીસ, એટલે કે ડીવાયએસઓનું જે કટ ઓફ હતું સત્તાણું માર્ક અને આવું જ પેપર હતું અને એની જગ્યાઓ જે છે એકસો વીસ આસપાસ હતી. આ જગ્યાઓ જે છે ત્રણસો ત્રેવીસ છે. પણ વિદ્યાર્થી મિત્રો જે છે એ તૈયારી કરવાવાળો માસ પણ વધી રહ્યો છે. આગળના અનુભવથી ઘણા બધા શીખ્યા પણ છે, જેમ તમે શીખ્યા છો કે તમે તમારી ભૂલોને સુધારી છે અને આ હડબડાટીની અંદર ઘણી સિલી મિસ્ટેક પણ આપણી થઈ હશે. તો આ ટાઈમ પીરિયડ દરમિયાન આવી સિચ્યુએશનના આધાર ઉપર અને બધા પેરામીટરો કે જનરલ મેલના આધારે જનરલી કટ ઓફ નક્કી થતું હોય છે આપણી સિસ્ટમ પ્રમાણે, તો જનરલ મેલના જેટલા કેન્ડિડેટ લેવાના છે એના ગુણ્યા છ, એ પ્રમાણે આપણે જનરલી પ્રિલિમની અંદર ત્યારબાદ બીજી બધી કેટેગરી કટ ઓફ બનતું હોય. અહીં આગળ સૌથી મેઇન, કારણ કે એક કટ ઓફ જે છે જનરલ મેલ જે છે, ચલો તમારા અનુમાન પ્રમાણે કેટલું રહેવું જોઈએ? તમારું અનુમાન જે છે શું છે? ચલો આન્સર આપો. હા, મેં તમને કીધું હતું કે પેજ જે છે ડીવાયએસઓ ની અંદર ચોસઠ પેજ હતા, એની અંદર અડસઠ પેજ કન્ટેન્ટ અને બીજા ચાર પેજ રફ કામના આગળ પાછળ એમ કહીને બોતેર પેજ જે છે હતા. હવે નોર્મલ માઇન્ડમાં એમને એમ તમને બે કલાકમાં વાંચવાનું કીધું હોય ને તો પણ ના વંચાય. અને આપણે તો તૈયારી કરીને આપણે સમજવાનું છે. અને આપણે કેમ કરી શકીએ? કારણ કે બધા શબ્દો આપણા જાણીતા હોય, બરાબર છે? તો આ અનુસાર તમારું પ્રિડિક્શન જે છે કેટલું છે?
જનરલ મેલની વાત કરું છું, એસી થી નેવું વચ્ચે, નેવું પ્લસ. કટ ઓફના વિડીયોની અંદર મને જોઈ જોઈને તમે પણ હવે કટ ઓફ પ્રિડિક્શન કરતા થઈ ગયા છો કે સાહેબ આટલું કટ ઓફ જે છે રહેવું જોઈએ. ચલો, એ વસ્તુ સારી છે કે આપણા વિદ્યાર્થી મિત્રો જે છે એ જોઈને ઘણું શીખી ગયા છે કે ભાઈ આટલા રેન્જની અંદર માર્ક આવશે તો હું પાસ થઈ જાય. ચલો, ગુડ. તો આપણે ફાઇનલી આપણી ગોલ્ડન શાહીના અક્ષરો જે છે લખી દઈએ છીએ બોર્ડ ઉપર કે જનરલ મેલ જે છે એનું કટ ઓફ જે છે ninety one plus or minus five જે છે આટલા રેન્જની અંદર રહેશે. ક્લિયર છે? એટલે રેન્જ જે છે મેં તમને કીધી છે એટી સિક્સથી લઈને નાઇન્ટી સિક્સ જે છે આટલાની આજુબાજુ કટ ઓફ જે છે રહેશે જનરલ મેલનું. હજુ પણ આને નાનો આંકડો જે છે હું તમને કરીને આપીશ કે ભાઈ આટલાની આજુબાજુ રહેશે કે plus or minus two or three. Answer key જે છે આવી જાય ને બધા માર્ક જે છે ગણી લે, પછી ઓટોમેટિક ખબર તમને પડી જશે કે જનરલ મેલનું કટ ઓફ જે છે એ આટલું રહેવાનું છે. જનરલ ફિમેલ જે છે તો એનું પણ કટ ઓફ લગભગ આટલું જ, પણ એનાથી બે થી ત્રણ માર્ક જે છે અહીં આગળ હું લઉં છું આંકડો નેવુંનો, નેવું પ્લસ ઓર માઇનસ થ્રીની વાત કરું છું જનરલ ફિમેલ. ત્યારબાદ E W S male same cut off, S C B C male જે છે એનું પણ સેમ કટ ઓફ, એસસીનું પણ લગભગ સેમ રહેવાની સંભાવના છે. હા, એસટી મેલનું કટ ઓફ જે છે એ આનાથી બે થી ત્રણ માર્ક નીચું રહેશે, અઠ્યાસી પ્લસ ઓર માઇનસ થ્રીની હું તમને વાત કરી રહ્યો છું એસટી મેલની. અને એસટી ફિમેલ જે છે એનું કટ ઓફ જે છે eighty five plus or minus sorry eighty eighty plus or minus five આટલું જે છે એસટી ફિમેલનું રહેશે. આટલું કટ ઓફ જે છે કે જો તમારે આટલાની એકોર્ડિંગ માર્ક જે છે થતા હોય, કાલે આપણી આન્સર કી જે છે આજ રાત્રે જ તમને મળી જશે, તો પછી ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને તૈયારી જે છે તાબડતોડ જે છે એ શરૂ કરી. ક્લિયર છે? ચલો, તમારું કટ ઓફ જે છે કીધું છે, આ કટ ઓફ જે છે આપણે પ્રિડિક્શન કર્યું છે. હજુ આન્સર કી આવી ગયા પછી એક વખત ખાલી રિવાઇઝ હું તમને કરી આપીશ. જો મને એવું લાગશે કે આની અંદર કદાચ સુધારો કરવા જેવો છે, પણ આટલા માર્ક જે છે હશે તમારા, આંખો બંધ કરીને કોઈ બી કેટેગરીનો વ્યક્તિ હોય નેવું પ્લસ માર્ક થાય, નેવું પ્લસ ઓર માઇનસ ફાઈવ, તૈયારી ચાલુ કરી દો. કારણ કે શું છે, તમે આટલા માર્કની નજીક પહોંચો છો તો વન ટુ ની પ્રિલિમ તો તમે આરામથી કરી જ શકશો. હવે એના માટે ચાર મહિના મહેનત કરવાની જરૂર નથી. હવે ડીવાયએસઓ માટે તમારી જોડે ઓન એન એવરેજ જે છે સેવન્ટી ફાઈવ ડેઝ જે છે રહ્યા છે.
સોરી એસટીઆઈ મેન્સ માટે. તો આટલા દિવસની અંદર મેન્સ ક્રેક કરવાની છે, તો એના માટે હું સાહેબશ્રીને બોલાવીશ કે જેમના માર્ગદર્શનમાં આપણી ટીમ, આખી ટીમ જે છે એ એસટીઆઈ મેન્સની આપણે એક પ્રોપર ગાઈડન્સ પ્રોગ્રામ જે છે લોન્ચ કરવા જઈ રહ્યા છે આ પ્લેટફોર્મ ઉપરથી. અને સાહેબ માત્ર ને માત્ર શું છે, રિઝલ્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામ છે કે જેની અંદર લિમિટેડ હંડ્રેડ સીટ્સ, એવું નહીં કે હંડ્રેડ કીધીને દોઢસો ને બસો જણાને આપણે સિલેક્ટ કરી લીધા. હંડ્રેડ સીટ્સ જે છે એ આપણે અવેલેબલ રાખી છે, જેના માટે ઓફલાઈન સેમિનાર પણ આપણે કરવાના છીએ. ટૂંક સમયમાં એમની ડેટ પણ દસેક દિવસની અંદર આપણું સેમિનારનું આયોજન પણ છે અહીંયા આગળ ઓફલાઈનની અંદર. અને આપણી જે આ મેન્સની સ્પેશિયલ બેચ જે છે એ ઓફલાઈન અને ઓનલાઈન બંને મોડ ઉપર લોન્ચ કરવાના છીએ, કે જે ખાલી ને ખાલી રિઝલ્ટ ઓરિએન્ટેડ છે, જેમાં બધા જ એક્સપર્ટ ફેકલ્ટી અને બધા જ એક્સપર્ટ વ્યક્તિઓ કે જે પોતે પણ પાસ થયા છે અને પોતાને પણ અનુભવ છે, એમના દ્વારા જ સીધું માર્ગ, ઓબ્વિયસલી સ્પીપા ફેકલ્ટી જે છે એ તમને સીધું માર્ગદર્શન જે છે આપવાની છે સ્પેશિયલ મેન્સની અંદર. ક્લિયર છે? તો સાહેબશ્રીને હું આપીશ.
બે મિનિટ ત્રણ મિનિટમાં હું ટૂંકમાં વાત કરીશ, બાકી તો આપણે મેઇન વસ્તુ જે છે એ અહીંયા તમને મળી જવાની છે. તો મિત્રો, જેવી રીતે આપણે વાત કરી કે સો વિદ્યાર્થીઓ માટેનો આ પ્રોગ્રામ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ, એનો મતલબ કે ક્વોલિટી ઉપર આપણે ધ્યાન દેવું છે, ક્વોન્ટિટી ઉપર નથી દેવું. ત્રણસો પ્લસ આ એસટીઆઈની અંદર જગ્યાઓ છે, ત્રણસોમાંથી આપણે સો એવા વિદ્યાર્થીઓને તૈયાર કરવા છે, એ કોઈ પણ કેટેગરીમાંથી હોય, મેલ હોય કે ફિમેલ હોય, ત્રણસોમાંથી સો વિદ્યાર્થીઓ આપણી તરફથી તૈયાર કરીને દેવાના છે કે એ સો વિદ્યાર્થીઓનું સિલેક્શન થઈ જાય.
સો ટકા સો ટકા
એટલે આપણે ક્વોન્ટિટી ઉપર ફોકસ નથી, આ વખતે આ મોટી ભરતી છે એટલે આપણે ક્વોલિટી ઉપર ફોકસ કરીશું.
સો ટકા સાહેબ.
હવે જેમ કે હમણાં રિઝલ્ટ આવ્યું એસટીઆઈનું, જેની અંદર મારું સિલેક્શન થઈ ચૂક્યું છે. હવે આ પેટર્ન સાહેબ અલગ હતી આખી એસટીઆઈની, આ વખતની નવી પેટર્ન હતી.
નવી પેટર્ન સાહેબ, નવી પેટર્ન અને એ જ પેટર્ન સાહેબ ફોલો થવાની છે હવે.
યસ, હવે થવાની. એટલે જૂની પેટર્નથી જે તૈયારી કરતા હતા એમાં હવે એપ્રોચ બદલવો પડશે અને એમાં માર્ગદર્શન એ જ આપી શકે કે જેમને એ પેટર્નનો અનુભવ છે અને એ પેટર્ન ક્રેક કરેલી છે.
સો ટકા
તો આપણે બધા સાથે મળીને આ વસ્તુ કરવાના છીએ. હવે જો આપણી પાસે સિત્તેર પંચોતેર દિવસ જેવો સમય છે, આ સિત્તેર પંચોતેર દિવસની અંદર તૈયારી થઈ શકે? તો કે હા, થઈ શકે. હવે તમે જેટલા પણ વિદ્યાર્થીઓ આ વિડીયો જોવો છો એમાં બે પ્રકારની કેટેગરીવાળા વિદ્યાર્થીઓ છે. કાં તો એવા વિદ્યાર્થીઓ કે જેમણે પહેલી જ વખત એસટીઆઈની પ્રિલિમ્સ આપી છે અને માર્ક્સ સારા થાય છે અને પહેલી જ વખત એસટીઆઈની મેઇન્સ આપવા જઈ રહ્યા છે. અને બીજી કેટેગરીના એવા વિદ્યાર્થીઓ હશે કે જેમણે આની પહેલા પણ એસટીઆઈની કે ડીવાયએસઓની કે વન ટુની મેઇન્સ આપેલી છે પણ એમાં સફળ નથી થઈ ચૂક્યા, એટલા માટે તો આપણે ફરીથી આ આપીએ છીએ.
નથી થયા,
તો આ બંને કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્પેસિફિકલી આપણે આ એક મેઇન્સનો ગાઈડન્સ પ્રોગ્રામ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર મેઇન્સ આવતા પહેલા તમને એવા તૈયાર કરી દેશું જો એમાં તમારું આન્સર રાઇટિંગ થઈ જશે. હવે ઘણા વિદ્યાર્થીઓને એવો સંકોચ હોય કે લખવું કઈ રીતે, પેન જ ન ઉપડતી હોય, આપણી ચાલતી હોય, અમે તમને ધક્કો મરાવી મરાવીને પેન ચલાવી દેશું, તમ તારે ચિંતા નહીં કરવાની.
એ એ જવાબદારી અમારી છે.
એવું હશે તો તમારો હાથ પકડી પકડીને તમને લખાઈ દેશું, પણ આન્સર રાઇટિંગથી ડરવાનું નથી. એ પણ આ પ્રોગ્રામમાં તમારો ભાગ રહેશે.
લેંગ્વેજના બે પેપર હોય છે, ઇંગ્લિશ અને ગુજરાતી. હવે ટોટલ ચાર પેપર છે, એમાંથી બે જીએસના અને બે લેંગ્વેજના. એનો મતલબ કે સિલેક્શન માટે લેંગ્વેજ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
સો ટકા.
ડાયરેક્ટ પચાસ ટકા તમારા મેરિટનું પચાસ ટકા તો તમારું લેંગ્વેજમાં જ જવાનું છે.
લેંગ્વેજમાં માર્ક તમારા ફિફ્ટી પર્સન્ટ એબો આવ્યા તો તમારું સિલેક્શન પાકું છે.
યસ, લાવવા જ પડશે પચાસ ટકા, પચાસથી ઉપર જ, કારણ કે આ લાસ્ટ એસટીઆઈનું તમે ફાઇનલ કટ ઓફ જુઓ તો જનરલ કેટેગરીનું બસો, હા, તો પછી યસ
હા, પચાસ, હા, બસો આઠ માર્ક છે સાહેબ. તો તમારે એ રીતના મહેનત કરવાની છે. એટલે પંચાવનથી આપણો એપ્રોચ કેવો છે કે આપણા સ્ટુડન્ટનો લેંગ્વેજની અંદર બંને લેંગ્વેજના થઈને તો પંદર માર્ક થવું જોઈએ અને જીએસમાં એવરેજ પચાસ તો આવી જશે.
નો આરામ, એટલે જીએસમાં પચાસ આવી જ જાય આરામથી આવી. બીજી વાત છે જીએસ વેલ્યુ એડિશન. હવે કેવી વસ્તુ છે વેલ્યુ એડિશન? એટલે કે એવી વસ્તુ કે જે વસ્તુ આપણે આન્સરમાં લખીએ એ યુનિક લાગે, હે ને? જેમ કે શિક્ષણનો સવાલ પૂછો કે હેલ્થનો પૂછો તો નોર્મલ વસ્તુ તો બધાય લખવાના છે, પણ એમાં તમે કંઈક એડ કરશો, એમાં ડેટા છે, ફેક્ટ્સ છે, ગવર્મેન્ટ યોજનાઓ છે, બજેટ, ઇકોનોમિક સર્વે એનો ડેટા છે, તો આનાથી તમારો આન્સર એનરીચ થશે.
હા
આ એનરીચમેન્ટ કરવાનું પણ આની અંદર તમને ગાઈડન્સ મળી જશે. વેલ્યુ એડિશનનું મટીરિયલ બધું અમે આપી દઈશું તમને.
હા
એક્સપર્ટ ઇવેલ્યુએશન, તમે જે પણ આન્સર રાઇટિંગ કરો છો એ તમારા એક્સપર્ટ ફેકલ્ટીઝ જોવાના છે. જેમ કે હું પોતે જોઈશ તમારા આન્સર્સ, એવી રીતે સર સ્પીપાના ફેકલ્ટી છે એ ચેક કરશે, એવી રીતે આપણી આખી ટીમ છે જે એક્સપર્ટ ફેકલ્ટીઓ છે એ લોકો આ એક્સપર્ટ તમારું ઇવેલ્યુએશન કરશે, જેનાથી તમને સચોટ માર્ગદર્શન મળશે.
હા અને ટેસ્ટ સિરીઝ આ બધું આન્સર રાઇટિંગ પત્યા પછી ચાર સેક્શનલ પ્લસ ચાર ફૂલ આની અંદર જ તમારી આવવાની છે.
યસ, હા, હમ
ખાસ કરીને સાહેબ
યસ, એટલે તમે જે પણ અહીંયા ભણવાના છો, જે પણ તમે તૈયાર કરશો, એનું એક પ્રેક્ટિકલ યુદ્ધ લડવા જતા પહેલા આ એક એની પ્રેક્ટિસ તમારી અહીંયા થઈ જશે, એટલે યુદ્ધમાં તમે હોહરવા નીકળી જવાના છો. તો આ દરેક વસ્તુ plus one to one mentorship છે. પછી તમારે કઈ ગાઈડન્સની જરૂર હોય, કારણ કે દરેક વિદ્યાર્થીઓનો જે એપ્રોચ છે, દરેક વિદ્યાર્થીઓમાં કંઈક પોઝિટિવ નેગેટિવ એ સ્ટ્રેન્થ વીકનેસ હોય, એ દરેક ઉપર એટલા માટે જ આપણે સોની સ્ટ્રેન્થ રાખવી છે કે દરેક ઉપર ધ્યાન રાખી શકીએ.
યાના મેડમ, હા સો ટકા સાહેબ. યાના મેડમ, આની અંદર લેંગ્વેજના માર્ક એસટીઆઈ ને જીવાયએસઓની કાઉન્ટ થાય છે. આ ચાર જ પેપર જીપીએસસી વનમાં લેંગ્વેજ ક્વોલિફાઈંગ છે.
હા,
જો આની અંદર લેંગ્વેજ તમારી સારી તો તમારું સિલેક્શન પાકું છે, કારણ કે જીએસ તો તમે આરામથી અહીંયા આગળ તમે કરશો એટલે થઈ જ જવાનું છે.
ઓબ્વિયસ. હમ હા, થઈ જવાનું.
જીએસની અંદર એપ્રોચ જે છે એ સિમ્પલ છે, એટલો એપ્રોચ અપનાવી લીધો તો સાહેબ થઈ જશે.
હમ અને આપણે બધું એવું નહીં, જીએસ છે તો આપણે એ જોશું કે ભાઈ જીએસ નો મેક્સિમમ બેનિફિટ આપણે લેંગ્વેજમાં કઈ રીતે લઈ શકીએ, બધી જ વસ્તુ.
લેંગ્વેજમાં કઈ રીતે કરવું? તો લેંગ્વેજ ખાલી ભાષાકીય શુદ્ધતા આવડી જાય, ગ્રામરની ભૂલ ના થાય એટલું નથી, કારણ કે લેંગ્વેજમાં સાહેબ માર્ક જીએસ આવડતું હશે તો જ આવશે, કારણ કે લેંગ્વેજના ક્વેશ્ચન જીએસના જ હોય છે સાહેબ.
હમ હા, યસ યસ,
તો એ રીતના આપણા ડેમો લેક્ચર સાહેબ સાત જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી, ટાઈમ સાંજે ચાર વાગ્યાનો છે.
ચાલો.
ઓફલાઈન ડેમો લેક્ચર અને ઓનલાઈન ડેમો લેક્ચર. આ ઓનલાઈન બેચ આપણી બેચ છે આપણા હંડ્રેડ.
ઓનલી એન્ડ ઓનલી આપણે હંડ્રેડ જે છે અવેલેબલ રાખી છે અને આની અંદર આપણી એવી જ ત્રેવીસમાંથી ઓલ કેટેગરી અહીં આગળ મેક્સ આપણું મળે. આ આખી બેચ જે છે એ ઓનલી છે, ફોકસ જે છે કરવા. ક્લિયર છે? તો ચલો મિત્રો, તમે આ કોન્ટેક્ટ નંબર ઉપર રજીસ્ટ્રેશન કરાવી શકો. આ કોન્ટેક્ટ નંબર સેવ કરી આ કોન્ટેક્ટ ઉપર તમે જે છે આ કોન્ટેક્ટ નંબર ઉપર તમે રજીસ્ટ્રેશન જે છે કરાવી શકો છો મિત્રો. અને આ કોન્ટેક્ટ નંબર જે છે કે nine eight seven nine eight double one two double four, આ નંબર ઉપર તમે રજીસ્ટ્રેશન કરાવીને એનરોલ જે છે થઈ શકો છો આ પ્રોગ્રામની અંદર. અને આની લિંક જે છે એ તમને આના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને આન્સર કીની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચલો હવે મળીએ છીએ આવતીકાલે અને શરૂઆત કરી દઈએ છીએ આપણે.
કારણ કે સાત તારીખથી હવે વાટ રિઝલ્ટની ના જ હોય, રિઝલ્ટ તો કદાચ મહિના પછી આવે.
હા
મહિનો વાટ જો રિઝલ્ટ મહિના પછી રિઝલ્ટ આવ્યું, તમે પાસ થઈ ગયા માની લો, પણ પછી પરીક્ષા ડાયરેક્ટ પંદર દિવસ વીસ દિવસ કે પછી ચાલો મહિના બે મહિના પછી હશે તો તૈયારી કરવાનો સમય નહીં.
હા
એટલા માટે આપણે જેવું જ આજે પેપર પૂરું, આપણે તમને કટ ઓફનો આઈડિયા આપી દીધો, હવે તૈયારી માંડો, ચિંતા કરો મને. કદાચ તમે અત્યારે આની તૈયારી કરશો તો આ તૈયારી આવનારી વન આવશે. ડીવાયએસઓની મેઇન્સ I think બાકી છે સાહેબ, તો
હા સાહેબ, અને એની માટે પણ આપણે પ્રોગ્રામ લઈને આવી રહ્યા છે ટેસ્ટ સિરીઝ, બરાબર છે.
દરેક માટે.
ચલો તો અહીં આગળ લેક્ચર આપણે પૂરો કરીએ છીએ. તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર એક સારો પ્રતિસાદ આપવા બદલ. અને અહીં આગળ આપણે લેક્ચરને વિરામ આપીએ છીએ અને આવતીકાલે ફરીથી મળીએ છીએ. અને જીવનની અંદર બે હજાર છવ્વીસ તમારા માટે ભવ્ય સફળતાઓ અપાવે અને એ સફળતાના અમે સાક્ષી હર પગલે ડગલે તમને મળીશું. ચલો, જય હિન્દ, જય ભારત.